મહારાજની જય, સત્ય સનાતન સતી ધર્મની જય. આપણે બધા ભક્તિ હરીશ તો રાજા મહારાજા લડવા જાય અને જે રાજા હોય ને એની કમરમાં કટાર હોય, શમશેર હોય, માથે મંગટ સૂકતો હોય, બખ્તર પહેર્યું હોય, પાછળ ઢાલ હોય અને એ યોદ્ધો પછી સડ્યો હોય તો હામો ખબર છે લડવા જ ગયો છે, એટલે હામી પછી ઝપા ઝપી જ થાય. પછી એને એમ તલવારને કઈ મ્યાનમાં કરીને પછી jaygurumaharaj હું કઈ લડવા નથી આવ્યો, તો ઓલો હામો મારી ઉયો જાય. એમ ભક્તિ છે સુરવીરને છે, કાયરની નથી. તો આપણી શુરવીરતા હોય ને તો આ બધું થાય એવું છે. તો મારો ખાલી કહેવાનો એક જ મતલબ છે કે આપણને ડર છે. કોનો? કોનો? જગતનો નહીં, પેલા પત્નીનો ડર છે. પત્નીને ભજન કરવું છે, બોલવું છે તો પતિનો ડર છે. તો સંત મહાપુરુષો કીધું જતી સતીના એક મતા તો દુનિયામાં સતા. જે જે સંતો મહાપુરુષો થયા છે એ એક મતા થયા ને ત્યારે સિદ્ધ પુરુષ થયા છે. તો ડર પેલો ઘરથી જ, ઘરે કેમ થાય, ભજનમાં જાવ તો કેમ થશે? બીજો ડર છે સમાજ, કુટુંબનો ડર છે. કોઈ આમ કહેશે, કોઈ તેમ કહેશે. મારો કહેવાનો મતલબ સીધો લઈ જાઓ. હું મારી નિજની જ વાત કરી, બીજીની વાત કરું કે કદાચ ભજનમાં ન હોય, સંત મહાપુરુષને શરણે ન ગયા હોય અને ભક્તિ કદાચ ન કરતા હોય તો જગત તો હેરાન તો તોય કરે જ છે, તોય દુઃખ આપે છે, તોય કસોટી આવે છે. તો એવો મત કરવી, એવો ઈરાદો કરવી, એવું નક્કીપણું કરવી કે ભજન કરતા કરતા, આનંદ કરતા કરતા કોઈ દુઃખ આપે, કોઈ કસોટી આપે તો ભજન ભક્તિ કરાય કે જગતમાં રહેવાય? હે, ક્યાં રહેવાય? સત વસ્તુમાં રહેવાય, ભજન સત્સંગમાં રહેવાય. અને ઘણી વખત દ્રષ્ટાંત આપ્યું છે, દરેકને ડર છે પોતાના મૃત્યુનો. હું તો એવું કહું ને, કદાચ કાલ આવતા આજ આવી જાય ને તો વધારે સારું. માણસ દસ કલાક મહેનત કરે છે અને એક હજાર રૂપિયા કમાય છે. કેટલો? તો એ માણસને કદાચ એક કલાક મહેનત કરે અને જો એક એક હજાર રૂપિયા મળતા હોય તો દસ કલાક બગાડે કે એક કલાક બગાડે? એક કલાક અપાય ને. તો આગળમાં રામ થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, મીરા થઈ ગઈ, નરસિંહ થઈ ગયો, અને હવે આપણે મહારાજના ગુણગાન ગાવાના ચાલુ કર્યા. એને એનું કામ કાઢી લીધું બધાએ. આપણી માટે હું નક્કી કરું. સદગુરુ મહારાજે જે કઈ મહેનત કરી, જે રણી કેણીના એના રૂપ બીજા, એનું કામ સિદ્ધ થઈ ગયું છે. આપણે કરવું હોય ને તો એની માટે કરવા માટે નક્કી કરવું પડે. તો આપને આવડે છે તો બધું કે નથી આવડતું? હું નથી આવડતું મને કયો. હાલો, ન કરવાનું કાર્ય આપણે સારામાં સારું કરી દેવી. અને એક બહુ મહત્વનું દ્રષ્ટાંત ઘણી વખત આપું છું ભજનમાં. એક માણસ નવરો છે ને, એ તો માણસને આનંદ ઘણી જગ્યાએ મળે, ક્યાંથી લેવો નક્કી કરવું પડે. પ્રવીણસિંહ તો સવારમાં રોજ મંદિરે જાય અને જઈને મંદિરના ઓટલે બેહે કાયમ. એક વખત ભાઈએ પૂછ્યું, ભાઈ તું કાયમ આવીને બે શું કરસ તું એમ? કાંઈ ને આનંદ લૂંટું છું કે એમ કે શેનો? એ બધા સવારમાં મંદિરમાં દર્શન કરવા જાય ને તો કે બધા બૂટ સંપલ બધાના હોય ને, એક આમ મેકી દો ને એક આમ મેકી દો ને, પછી એ મંદિરના ભગવાનના દર્શન કરીને બહાર આવે ને તારે એ બૂટ સંપલ ગોતે ને એ ગોતે એમાં આનંદ કરી લો.
આપણે શું કરવી છે? આડોળું કરવી આમથી આમ. જે કરવાનું છે એ નથી થતું, અને આડોળું કરવામાં આપણે આનંદ માણવી, જે કરવાનું એ થતું નથી. તો ભક્તિ જેને હરી હોય એ ભક્તિનું પ્રમાણ મળે, અને ભક્તિ છે ને એ પ્રમાણ વગરની ખોટી છે. આપણે નક્કી કરી કે આમાં આપણે બેઠા બધા, આમાંથી ભક્તિમાં પ્રમાણ મળ્યું છે કઈ? કયો? અને સંત મહાપુરુષોએ વાત કરી છે કે પ્રમાણ વગરની વાત બધી ખોટી. પ્રમાણ જોવે. આત્માની ઓળખાણ થઈ છે તો પ્રમાણ જોવે, ઈશ્વરનો સાક્ષાત્કાર થયો છે તો પ્રમાણ જોઈએ, ભગવાન સાથે સન્મુખ વાત કરી છે તો એનું પ્રમાણ જોઈએ. પ્રમાણ વગરનું આ જગત કોઈ માને એમ નથી. તો કીધું બોલે બીજો નહીં, છે પરમેશ્વર પોતે. આ બોલે છે બીજો નથી, ખુદ પરમેશ્વર પોતે છે. તો આપણે ઈશ્વર પરમાત્મા સાથે વાત કરી નથી? કરી કરી અને કરી હોય તો ન્યાલ થઈ જાય કે નથી થઈ? તો આપણે એક જ નક્કી કરવી કે સવારમાં જાગીને પત્ની સાથે સારા મુખે બોલવી ને તો ભગવાનના દર્શન થઈ ગયા, વાત થઈ ગઈ. અને પત્ની પોતાના પતિને રાજી ખુશી છે એમ સારા મોઢા બોલાવે એટલે માની લેવું કે ભગવાનના દર્શન થઈ ગયા. આત્મા પરમાત્માની બધી ઊંચી ઊંચી વાત આપણે કરવી, પણ શું મેળ ઘરે જ નથી. તો દર્શન થતું હોય, નક્કી થતું હોય તો મનના મતા તો એક તો થાય કે ન થાય? નથી થતા. એની માટે પ્રમાણ કયું છે? જેને સદગુરુ સંત મહાપુરુષનું શરણ મળ્યા પછી આત્મા ઈશ્વર કે પરમાત્માની દર્શન અથવા ઝાંખી થયા કરતા વિશેષ સત્ય વસ્તુનો હું એ માનું છું કે મોટામાં મોટું પ્રમાણ હોય ને તો પોતાની અંદર ભીતરમાં કરુણા જાગૃત થઈ અને આંખોના નેનો, નીતાબેન વાત કરી હતી ને, આંખ ભીંજાય ને તો માનવું કે ભક્તિનું પ્રમાણ છે.
પણ આંખ આપણી કોરી રહેશે. શું રહેશે? ભીંજાતી નથી ને ભીંજાય છે તો દુઃખ હાટું ભીંજાય છે. પોતાનું ખરાબ થઈ ગયું, પોતાનું આમ થઈ ગયું. પણ સંત મહાપુરુષ પરમાર્થ માટે આંસુ પાડતા હોય છે. એનું હૃદય રડતું હોય તો પરમાર્થ માટે હોય છે. અને જેને જેને સંતો મહાપુરુષે પરમાર્થ કાર્ય કર્યા છે ને એના નામ સોંપડે ચડ્યા છે. તો એનો એક જ નિજ અનુભવ છે, આ લખી લેવાનું કે જ્યાં સુધી આપણી અંદર ભીતરમાં પોતાનો નિજ સ્વાર્થ છે, પોતાનો સ્વાર્થ છે, ત્યાં સુધી ભક્તિ નહીં વરાય. જો સદગુરુ કલ્યાણ મહારાજે પોતાનો સ્વાર્થ રાખ્યો હોત ને તો આજે આ વસ્તી હજી ન પડ્યા હોત. જ્યાં સુધી નિજ સ્વાર્થ છે, સ્વાર્થ એટલે પોતાની માટે મતલબી સ્વાર્થ છે, ત્યાં સુધી ભક્તિ નહીં હોરાય. અને જે જે સંતો મહાપુરુષો થઈ ગયા ને એ નિસ્વાર્થ માટે પોતાના શરીરને પણ બલિદાન દીધા છે. એના શરીરની પણ પરવા નથી કરી, એના સમયની પણ પરવા નથી કરી, એને રાત કે દિવસ નથી જોયું.